આનંદમ માધવમ. બોલીએ સદગુરુ મહારાજ કી જય. આટલી નાની અને મોડી જયમાં હું બોલવા માટે ટેવાયેલો નથી. એક વખત ફરી અખતરો કરો. બોલીએ સદગુરુ મહારાજ કી. આજે કડિયાર પંથકના મહેસાણા નગર ખાતે ગુરુમુખી પરંપરાના એક મોટા પ્રવાહના સમિયાણામાં, મેળાવડામાં મંચ ઉપર બિરાજિત અનેકવિધ સંતો મહંતોમાં દેથાણ પરંપરામાં એમની પેઢી પરંપરામાંથી પધારેલા સંત શિરોમણી રોહિતરામ મહારાજ, અમારા પરમ શ્રદ્ધેય પ્રાતઃ સ્મરણીય એવા હરદેવપુરીજી મહારાજ, જેમનું સ્થાન મારા હૃદયમાં એક વિશેષ અને જેને કહી શકાય કે માયા અને મમતા તણા જેને રુદિયે ન લાગ્યા રોગ, એ સંત સમરવા જોગ, દિવસ ઉગતા દાદવા એવા જાનકીદાસ બાપુ, તમામ અમારા પરંપરાના સંતો અને થોડો ઘણો હું નિરાત પંથના થોડા ઘણા સંપર્કમાં જેમના માધ્યમથી પરોક્ષ રીતે આવ્યો એવા અમારા ચારણ બાવા મહેન્દ્ર મહારાજ, તમામ નિરાત પરંપરાના આચાર્યોને બધાને મારા ખૂબ ખૂબ હૃદયથી નમો નારાયણ હરિઓમ કહું છું. દુનિયા બે ભાગમાં વહેંચાયેલી છે. એક કે જે પોતાના ખાનામાં પોતે પોતાના વચનથી બંધાયેલા છે એને ગુરુમુખી કહેવાય છે, કે જેમણે ક્યાંક ને ક્યાંક કોકને મનથી કર્મથી વચન આપ્યું છે કે હું જે માર્ગ ઉપર ચાલ્યો છું એમાં ગમે એટલા વિઘ્નો આવશે, કષ્ટો આવશે, હું માર્ગ નહીં મૂકું. આ ગુરુમુખી છે. જેમના માર્ગો રોજ બદલાઈ જાય, હેંડા જતા પણ બદલાઈ જાય, એને મનમુખી કહેવાય. તો વર્ષોથી જોઈએ છે કે ભારત મનમુખી અને ગુરુમુખીઓ વચ્ચે વહેંચાયેલો રહ્યો છે. પણ દુઃખ સાથે કહેવું પડે કે હવે ત્રીજો વર્ગ પેદા થયો છે, મોબાઈલ મુખી જેને કહી શકાય.
જેટલી ઝડપથી એપ્લિકેશન ડાઉનલોડ કરે ને ડિલીટ કરે છે, એટલી ઝડપથી એ લોકો સંબંધોને ડાઉનલોડ કરે છે અને સંબંધોને ડિલીટ કરે છે. આ જેટલા માથે કંઈકનું કંઈક પહેરીને બેઠા છે, જે બાઈઓ માથે ઓઢીને બેઠી છે, બધાને વંદન સાથે કહું કે આ એક એવી પેઢી છે કે જે હુંકારામાં ઊંઘમાં પણ જો હુંકારો ધરી ગયા હોય તો એમને એમ થાય ખબરમાં ઉઠી અને મારે વાત પૂરી કરવી પડશે, મારે વચન પૂરું કરવું પડશે. પણ એના પછીની જે હવે પેઢી આવી રહી છે, અમે તો બધા એક પૈડાવાળા છીએ, તમે બધા બે પૈડાવાળા છો, એટલે પેઢીઓ બે પૈડાવાળાની આવવાની છે. અમારી તો પરંપરાઓ એક પૈડાની ચાલુ રહેવાની. પણ એટલી બધી ગંભીર વાત તમને આ મંચ ઉપરથી કહું છું કે એક ભારતમાં એવી પેઢી પનપી ચૂકી છે, એવી પેઢી ઉગી ચૂકી છે, એવી પેઢી એક અસ્તિત્વમાં આવી ચૂકી છે જેની પાસે પોતાની તો ઓળખાણ નથી, પણ ભારતની પણ ઓળખાણ નથી. દુનિયાભરમાં તમે અજાણ્યા વિસ્તારમાં જઈને આ એવી પેઢી હતી કે જે ભણેલી નથી, પણ એ ગમે તેના સામે હાથ લાંબો કરીને રામ રામ કહેતા ને તો કરોડપતિને પણ હાથ લાંબો કરીને સામે રામ રામ કહેવું પડતું. જય ગુરુ મહારાજ, સામે બધાને જય ગુરુ મહારાજ કહેવું પડતું. અને એમાંય હું એક એવી પેઢીની વાત કરી છું એટલે જવાબદારી વધી છે, અમારી બધાની વધી છે, જેટલા ગુરુમુખી છે બધાની વધી છે જવાબદારી. એટલે માત્ર મેળાવડા નહીં, આ મેળાવડો એક નવા સંદેશા સાથે જવો જોઈએ. 1000 લોકોને સંબોધી શકનારો માણસ એના ઘરે કોઈને એમ નથી કહી શકતો કે માથે થોડું દીકરીને કે માથે દુપટ્ટો નાખ કે ઓઢ, એવું ઘરે નથી કહી શકતો. એક મારું વચન પાડ્યું, આ ગુરુમુખી સમાજ છે, આખો એક વચન મહેન્દ્ર મહારાજે પાડ્યું. એ અમારે જ્યારે સાધુ સમાજમાં આવે ને તો લેઘો પહેરીને આવે, લેઘો જબ્બો પહેરીને આવે. મેં એક વખત ભલામણ કરી, એમને એમ કે બાપુ તો કરે ભલામણો, કઈ વાંધો નહીં, હું તો આચાર્ય છું. મેં બીજી વાર કરી, હું અઠીલો છું. હા, બીજી વાત લખી રાખજો, એક પૈડાવાળા જે વાતને ઝાલે મેળ મેલે નહીં તમારે. એટલે મેં ત્રીજી વખત એમને કીધું મહારાજજી એક ધોતિયું પહેરતા હોય તો સારું લાગે. અને એક વખત એમણે કીધું જાઓ બાપુ, વચન છે કે હવે પછીના કોઈ મેળાવડામાં તમે મને ધોતિયા વગરનો નહીં પાડો.
અને ત્યારથી અમે કેટલાય કાર્યક્રમોમાં મળ્યા છીએ, કેટલાય કાર્યક્રમોમાં ભેગા થયા છીએ. એમણે વચનને તોડ્યું નથી. વચન અને વિવેક નિરાંત સંપ્રદાયની ઓળખાણ છે, સૌથી છે. અને આ એવો પંથ છે ભારતમાં કે એક સમયમાં હું કહું છું કે તમે એવા નવી પેઢી એવી સર્જન કરજો, એક વખત વિશ્વના કેમેરા, વિશ્વના બધા ઇન્ટેલેક્ચ્યુઅલ જેટલા બધા છે ને બધાને એક વખત નિરાંત સંપ્રદાયની ગોત કરતા કરતા આવવું પડશે. કેમ આવવું પડશે એનું પણ હું તમને કારણ કહું કે દુનિયાનો એકમાત્ર એવો સંપ્રદાય છે કે જેમાં આચાર્ય છે ને આચાર્ય પાવડો લઈને પાણી વાળી રહ્યો છે. જેમાં આચાર્ય છે પોતાની રોજી રોટી માટે આખો દાડો શહેરમાં જઈ અને ચાની કીટલી છે, ચા ઉકાળે છે, ગ્રાહકોને પાય છે અને હાજે જઈને સત્સંગ કરે છે ને આચાર્ય છે. આખો દાડો રિક્ષા ચલાવે છે, સામાન ઉઠાવે છે, બધું કરે છે અને હાજે જઈને પાછો પોતાના મેળાવડામાં બેસે છે અને ગુરુમુખી તરીકે પાછો સત્સંગ કરે છે. દુનિયામાં, વિશ્વમાં મને જ્યાં સુધી અભ્યાસ છે ત્યાં સુધી દુનિયામાં કોઈ દુનિયાના પરંપરામાં એવી કોઈ પરંપરા નથી જેનો આચાર્ય આટલો બધો સહજ, સાધારણ અને જ્ઞાનમાં આટલો બધો ઊંચી કક્ષા ધરાવતો, ઊંચી ભૂમિકા ધરાવતો. પણ જ્યારે બાનું લો, અમે તો વસ્ત્રોનું બાનું છે, મંત્રનું છે, તમે જ્યારે મંત્રનું બાનું લો ને ત્યારે ચારણ બાવાના એક શબ્દો યાદ રાખવાના. બહુ વર્ષો પહેલા એમની એક રચના છે, મને ખૂબ વારંવાર યાદ આવે છે કે નથી કાયરનો નેરો ફકીરી તમે ખ્યાલ કરીને પહેરો. જે વસ્તુમાં ઉતરો એમાં પૂરેપૂરો પેલો તાગ છે ને એનો મેળવી લો, ખ્યાલ કરી લો, પછી આમાં છે ડૂબકી મારો. એટલે આ પ્રેઝન્ટેશન ઇંગ્લિશમાં જેને કહી શકાય પ્રેઝન્ટેશન, પ્રેઝન્ટેશન જો કોઈ મોટામાં મોટું હોય તો આજે જરૂર છે, આજે જરૂર નિરાંત પરંપરાની છે. અને કેટલાય પેઢી દર પેઢી, પેઢી દર પેઢી જ્ઞાન વહેતું આવ્યું, વહેતું આવ્યું. નિરાંતની નાવ એવો મને લાગે શબ્દ વાપરે છે, નિરાંતની નાવ શબ્દ વાપરે છે. આ નાવ તોફાનોમાં તરતી રહી છે એનો હું સાક્ષી છું, ઇતિહાસ સાક્ષી છે. અને જેણે વેદાંતનું જ્ઞાન, હિમાલયની ટોચેથી ઉપજેલું જ્ઞાન, કાશીના પંડિતોના મસ્તિષ્કમાં ઉપજેલું જ્ઞાન જેણે ગામડા સુધી સરળ અને સહજ ભાષામાં પહોંચાડ્યું હોય ને તો આ એક જ આ નિરાંતની નાવ દ્વારા પહોંચ્યો છે. સૌથી ગ્રહસ્થાશ્રમને જો કોઈ ઉજળો કર્યો હોય તો આ નિરાંત સંપ્રદાયના આચાર્યોએ કર્યો છે, નિરાંત સંપ્રદાયના પરંપરાએ કર્યો છે. એટલે હવે જે મોબાઈલ મુખી પેઢી આવી છે ને એને ગુરુમુખી બનાવવાની જવાબદારી તમારી છે. એટલે પહેલો સત્સંગ ઘરેથી ચાલુ કરજો. 5 જણાને બેહારીને કહેવાનું હું આચાર્ય છું, તમે બધા મારા અનુયાયીઓ છો, ઘરમાં હું આશ્રિત બેહીને કહેવાનું. જો તમે મારી વાત નહીં સાંભળી તો બહારવાળા મારી નહીં સાંભળે.
અને હું આશા રાખું છું કે જરૂર એક દિવસ હોનાનો સૂરજ ઉગશે. આખી દુનિયા ભારત સામે જોવાની છે. આ દુનિયામાંથી રૂપિયો ઘણી વખત જતો રહ્યો છે અને રૂપિયાના દકાળ પડ્યા છે. આ દુનિયામાંથી વરસાદ ઘણી વખત વિદાય લઈ ચૂક્યો છે. આ ભૂમિ ઉપરથી દકાળ પડ્યા છે. ખૂબ લોકો આમાંથી વેઠ્યા પણ હશે કદાચ. આ દુનિયામાંથી ઘણી વખત એવું થયું છે કે સુરાપુરાવાનો પણ ક્યારેક ક્યારેક ઝોલ પડી ગયો છે, નાના મોટા દકાળ આવ્યા છે, પણ જ્ઞાનનો દકાળ આ દેશમાં ક્યારેય પડ્યો નથી, ક્યારેય પડવાનો નથી. અને વિશ્વ જ્યારે આખા ભૌતિક જગતને જ્યારે જાણી લેશે, ક્વોન્ટમ થિયરી જ્યારે એમના માટે નોર્મલ બની જશે, E S equal to MC સ્ક્વેરના સૂત્ર પર જે દુનિયા ડોલી રહી છે એ આખે આખી જ્યારે આવશે ત્યારે એમને ફરી એકવાર કહેવું પડશે કે વાત તો નિરાંત મહારાજે એની એ કરી હતી જે સાયન્સે કરી. બસ તમારી જવાબદારી એટલી છે કે આ વિચારધારાને વહેતી રાખો, વહેતી રાખો, વહેતી રાખો. અને એક દાડો આ વહેતી વહેતી નિરાતની નાવ છે ને, એક સમય એવો આવશે કે જે દુનિયામાં ભૂલી પડેલી પેઢી હશે ને, જેની પાસે બધું હશે, આમ દામ ને ઠામ હશે, પણ હૈયે આમ નહીં હોય અને જેના મગજના ઠેકાણા નહીં હોય ને, ડૂબતો માણસ છે ને તણખલું પકડે એ વખતે એને નાનું હોડકું મોટું દેખાય, તે દાડો નિરાતની નાવ ઉપર ચડ્યા વિના છૂટકો નથી. બસ તમારે બધાને દ્રઢતાપૂર્વક જે પ્રવાહને ચલાવ્યો છે, તમારા સંતાનોને એમાં વેલ ટ્રેન કરો, એમાં તમારા સંતાનોને બરાબર ગળા ડૂબ કરો, તમારા સંતાનોને પ્રમોદો અને તમારા સંતાનોને તૈયાર કરો. તમારી વિચારધારા છે ને એ તમારા ઘરેથી જો એક વખત વહી નીકળી તો દાવા સાથે છે કે એને ઝીલનારો હજુ પણ એક બહુ મોટો વર્ગ છે અને સતત એ રહેવાનો છે, એમાં કોઈ ના નથી. સાધુ સંતો સંન્યાસીઓ તો દુનિયામાં ગામડે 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 ફરી જે અલેખ જગાવી હતી, જે ધૂણીઓ ધખાવી હતી, એ હજારો વર્ષ પહેલાં ધખાવી ચૂક્યા છે. તમે એને બધાને જીવંત રાખ્યું છે, આશા રાખું છું. અને અમૃત ઘાયલ નામના એક કવિ થયા ગુજરાતમાં, અને એમની કવિતા સાથે વાત પૂરી કરું છું, જે મારી વાતનું અનુસંધાન છે, કે જે મારી વાતનું અનુસંધાન છે કે કુશળપંથીને કદી નિરાશાઓ નથી હોતી અને રાહબરને રાહની સમસ્યાઓ નથી હોતી. ઘણા દિલ એવા કે જેની ઈચ્છાઓ નથી હોતી, ઘણી ઈચ્છાઓ એવી કે જેની સીમાઓ નથી હોતી. પ્રેમને હોતા નથી જ્ઞાતિ કે બંધન, એની રાહમાં ભેદ ભાષાઓ નથી હોતી. અને હજારો ગોપીઓ વનરા વને ટોળે વળે તોય શું, વિના કૃષ્ણે કદી ગોકુળમાં લીલાઓ નથી હોતી. હરિઓમ તત્સત.